તો Kutch જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. માંડવી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. માંડવીના મુખ્ય બજારમાં પણ આ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. Kutch ના માંડવીના દ્રશ્યો જે જોઈ શકો છો આપ, મુખ્ય રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વહેલી સવારથી જ જ્યારે વરસાદી માહોલ છવાયો છે ત્યારે માંડવી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર અત્યારે અવિરત વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારો કે જેની અંદર વરસાદી ઝાપટા પડ્યા હતા, માંડવીના મુખ્ય બજારો એવા હતા કે જે પાણી પાણી થઈ ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા દાઉદ આપણી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, જે રીતે સવારથી જ વરસાદી માહોલ તો છવાયેલો છે, પરંતુ મુખ્ય માર્ગ રસ્તાઓ છે કે જે પાણી પાણી થયા છે.
જી, 2 દિવસની વાત કરીએ તો ભારે ગરમીના ઉકળાટ બાદ આજે વહેલી સવારથી જ Kutchમાં વરસાદ શરૂ થયું છે, જેમાં ભચાઉ તાલુકામાં સારું એવું વરસાદ પડ્યું છે, જેનાથી જે ખેડૂતો છે તેમાં ખુશીનો માહોલ જોવામાં મળી રહ્યો છે. જે વાવણી કરી હતી તે વાવણી લાયક વરસાદ આજ વહેલી સવારથી જ વરસતા ખેડૂતો ખુશી છે ખેડૂતોમાં. તો બીજી તરફ માંડવીની જો વાત કરીએ તો માંડવીમાં ધોધમાર વરસાદ વરસતા એક સાથે અનેક બજારોમાં જે પાણી છે તે વહી નીકળ્યા હતા અને જે મુખ્ય બજારો હતી જાણે નદીઓમાં ફેરવાઈ હોય તે રીતના દ્રશ્યો સામે આવ્યા હતા. તદુપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે તેના માંડવી વિસ્તારમાં જે પાણી ભરાવાની ઘટનાઓ પણ સામે આવી હતી. તો બીજી તરફ અબડાસા વિસ્તારમાં પણ આજ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અબડાસા વિસ્તાર એટલે કે એક ખેડૂત વિસ્તાર છે અને જે અબડાસામાં ખેતીલાયક વરસાદ વરસતા ત્યાં પણ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આજ વહેલી સવારથી જ મોટા ભાગે Kutchના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જી.
અબડાસાની આપે વાત કરી કે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ છે, કારણ કે આટલા આટલા સમયથી જ્યારે વરસાદ નહોતો વરસ્યો ને અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. જે નીચાણવાળા વિસ્તારોના મુખ્ય બજારોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી, તેને લઈને શું વિગતો છે?
જી, અબડાસામાં એવી કોઈ ઘટના નથી બની હજી. અગાઉના વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા તો પાક ધોવાણ પણ થયું હતું, પરંતુ માંડવી વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ વરસતા જે મુખ્ય બજારો હતી તે નદીમાં ફેરવાઈ ગઈ હતી. તદુપરાંત જે નીચેના મકાનો હતા તે મકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેથી લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને આ એક વારની વાત નથી, દર વર્ષની વાત છે. માંડવીમાં જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે તંત્રના વાંકે લોકોને મુશ્કેલી વેઠવાનો સામનો કરવો પડી રહેતો હોય છે. જી.
તંત્રના વાંકે જ્યારે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે તો પછી તેની કામગીરીને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જો આટલા વરસાદની અંદર આવી પરિસ્થિતિ અનેક જગ્યાએ સામે આવતી હોય તો વધુ વરસાદમાં શું થાય એ પણ એક સવાલ છે.
જી, કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી વરસાદથી અગાઉ કરવામાં આવતી હોય છે, મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે વરસાદ પડે છે ત્યારે આ કામગીરી ક્યાંય પણ દેખાતી નથી અને દર વર્ષે જે માંડવીમાં પરિસ્થિતિ સર્જાતી હોય છે તે પરિસ્થિતિનો સામનો દર વર્ષે લોકોને કરવો પડતો હોય છે અને પ્રી મોન્સૂનની કામગીરીના જે કરોડો રૂપિયા છે એ માત્ર અને માત્ર કાગળ પર જ રહી જાય છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.